આપણે એવા સ્થળ ઉપર આવી ગયા છીએ, કહેવત આદિ અનાદિથી સાંભળતા આયા કે માથું વાઢે ઈ માલ કાઢે. તો આ માતાજીનું બેસણું છે, આ આમનું ખેતર છે અને આ બાજુ આપણે આવી ગયું તળાવ, ઓલું કયું પાવડિયારું તળાવ, અહીંયા બે ખેતર આડા છે. અને આપણું આ દેરીની પાછળ બિલકુલ નજીક આવી ગયું આપણું આ બાલાહાર. બાલાહારની બિલકુલ પૂર્વ દિશામાં, હા, વડીને પાદરમાં. બાબુ, હવે માથું વાઢે માલ કાઢે એ તમે કઈ રીતનું અહીંયા આ લોક વાયકા કે અહીંયા કેટલું સત્ય છે કે શું જાણો હો?
એટલે ત્યાં એ વાંચતા એટલે જે જાય ને અવરું જાય.
બરાબર.
આ માથું વાઢી તો આપણે તો શું કામની માયા?
અચ્છા, માથું વાઢી તો
એટલે આમ, હા, તો માયા આપણે પાસે શું કામની?
હા હા
માથું વાઢી તો તે એમ વાંચતા અવરું એને લાગતું. ત્યાં ભાઈ બીજા જાણકો હતા.
હા.
એ કે માથું વાઢે ઈ માલ કાઢે.
હા, બરાબર.
તો જોયું કે આ મુગટ, તો મુગટ ડેરવી, તો એ ક્યાં માથે મુગટ ડેર્યો, માલ હતો એ લઈને ખેંચી ગયા.
બરાબર બરાબર.
ટેકડા જે મંદિર હતું જે હાવ થઈ ગયું ભંગાર રૂપી.
અચ્છા, મંદિર ઉપર આવું મુગટ ને મુગટ અંદર જે તે ટાઈમે કાંઈક હાચી માયા પાંચિયામાં કે જે કોરી હોય કે રાજાશાહીનું, એ મતલબ એ નાણું નીકળ્યું.
હા હા હા, હાચી માયા. હા હા, લાણું લઈ ગયા. બરોબર.
ગેઢિયા આગળના વાતો કરે છે.
હા, વાતો કરે.
હા હા હા,
તે પછી ડેરી હાવ આમ ધનસ થઈ ગઈ હતી અને એક ભગતને માતાજી વહ્યા અને ખેતરવાળાને,
બરાબર. હા હા, ના,
હા
અને એણે પ્રાણ પ્રતિષ્ઠા કરાવી, ડેરી કરાવી, અત્યારે સારું છે એમ.
હા
બરાબર.
બાકી આના પહેલાં જે હાલતા માર્ગ હતા ને એ માથે એવું લખેલ હતું, માથું વાટે માલ કાઢે એવું લખેલ હતું.
હા બાબુ, આ તમે હા આ કયો માર્ગ કીધો? અરે આ જૂનો પાર્કર.
પારકર પાકિસ્તાન જૂનો માર્ગ અહીંયાથી વટો અહીંયાથી હાલતા બધા.
અચ્છા અચ્છા અચ્છા, એટલે આ તો ઉત્તર દિક્ષણ છે માર્ગ, અને આ માર્ગ ઉપર આ દેરી આ જે પારીઓ.
હા,
અચ્છા, લખણ હેમાં હતું?
તે મુગટમાં લખેલ હતું, કે માથું વાઢે ઈ માલ કાઢે.
અચ્છા, મુગટમાં લગેલ કે. અચ્છા,
તો અહીંયાને એવું કે આપણું માથું દઈને માયાને શું કરવી?
હા હા,
તો એવું ભાઈ આ હાંઢિયો ગાડી લઈને નીકળ્યા, એ હાંઢિયો ચરતો હતો, એને વાંચ્યો કે આ મુગટમાં માયા હશે.
અચ્છા
તે તરવારથી મુગટ એક પાસે કર્યો અને એ માલ ભરીને નીકળી ગયા.
અચ્છા અચ્છા. એટલે આ જો તમે કીધું આ ઝારું હતું અહીંયા આ અચ્છા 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 અચ્છા, આ ઝારામાં અહીંયા ઊંટ બાંધી અને અહીંયાથી માયા.
આ મોટો આ ઝારું છે મોટું,
આ કેટલાક ટાઈમ પહેલાની કોઈ
આ તો હવે ઘણા વર્ષ થઈ ગયા
આ તો ઘણા વર્ષ થઈ ગયા,
આ આપણે બાપુ એમ કહેતા હતા અત્યારે, આ અત્યારે ગયા ને એ કે 60 વર્ષ.
આડન પર
60 75 જેવા થઈ ગયા, 75 80 જેવા.
60 નહીં, વધારે ત્યાં
અચ્છા
હા,
વધારે વધારે છે.
અચ્છા અચ્છા અચ્છા,
વધારે થઈ ગયા છે.
100-150 વર્ષની વાત છે.
હા, 150 વર્ષની. હા
આડન પર ભગત વાત કરતા હતા એને એની ઉંમર નાની ઉંમરમાં
હોય એ નનકી ઉંમરના હતા તે.
અચ્છા અચ્છા, તો હોવાનો.
થોડો ભગત એક ફેરા કરી
હા, એવો થઈ ગયા છે.
અચ્છા અચ્છા, એટલે
ઓ દોઢો બહુ વરાનો ગણો ને એના પહેલાની વાત છે, વાત જ છે ખાલી.
હા, ઘેટિયા વટાઈ ગયા, ઘેટિયા 100 વર્ષ થયા હતા તો એ કહેતા હતા કે અમને થોડું થોડું સાંભળે.
હા, ગેટિયા બતાવી. હા હા, થોડું થોડું. હા બરોબર.
હા, એ ઢોરો મારતા ચાર કો ફરતા, આ
અચ્છા,
હા,
બધો ફરતો પાયો હોય.
હા હા,
આ બાજુમાં હતું મંદિર, આ
ના,
ઓ બધું બધા કરતા ઘણા.
પાયો રહ્યો એના ઉપર જ મેં કર્યો હોય.
આ ધૂણો જૂનો છે એમાં.
આ
ધૂણો
એમ હા
ધૂણો હોય.
અચ્છા,
બસ આવી
હા, આ ધૂણો છે.
આ ધૂણો જૂનો. અચ્છા અચ્છા અચ્છા,
જ્યાં અમે અહીંયા ખોદ્યું હતું ને,
એ જ
હા,
જ્યાં સમાધિ જેવું નીકળ્યું હતું.
એમ
એમ,
હા, આ ત્યાં અમે ખોદ્યું હતું,
બરોબર.
હા
સમાધિ જેવું ખોપરી તે નો ગોવાળ હાજરીમાં મેં આ પાયો નાખ્યો હતો.
હા,
બરાબર એમ.
એ બધું જોયું.
અચ્છા, હા હા,
એ પાછા અમે દાબી નાખ્યું ને આ પાયો ફરતો હતો, એમને લીધું આ મંદિર.
હમ. અને આ તે જૂનો હતો કે
બરાબર.
આ ધૂણો હતો જ,
અચ્છા, થોડુંક
હતો ને એમ એમ રાખ્યો બરોબર.
આ ધૂણો છે એમને અમે રાખ્યો. હા, એમને એમ રાખ્યો.
એ જો કોણ છે તો
હા,
અચ્છા અચ્છા, આ કાંઈ તમે કાંઈ આમાં કર્યું નથી એમ?
જૂનો ઇતિહાસ હતો
એટલે આ કચરો બધું પડ્યું હે, અગરબત્તી કરી, આ કોઈ આ હમણાં આવે ને સાફ કરતો નથી, કોઈ નથી કર્યો, આમ ને આમ જ છે.
અચ્છા, ના ના, આ ખાડો આમાં કે આદિ અનાદિ, આદિ અનાદિનો જ છે.
બરોબર.
આ જેમ હતો ને એમ એમ રાખી દીધો.
અને પછી આ ઘંટું પડ્યું હે જૂના.
કંઠું તો અમારું રાખેલ જ છે.
અચ્છા, એ અત્યારનું છે ને? અને આ મતલબ આ જારું જૂના જમાનાનું.
હા,
જમાનાનું તારું.
એ તો વહેલો કાઢ નાખે એના કેવડા હતા
અને આ હવે આમાં અત્યારે શેની સ્થાપના કરી છે બાપુ?
અત્યારે વાઘેશ્વરીમાં
વાઘેશ્વરી માતાજી.
અચ્છા અચ્છા, વાઘેશ્વરી માતાજીની અહીંયા સ્થાપના છે અને જ્યોત ભરી રહી
હા હા,
એ તો હમણાં કરી, હમણાં કેટલા 4-5 વર્ષ થયા છે.
છે માતાજીની. આ હમણાંનું છે. પણ બાપુ પછી એક અહીંયા જે નથી કે તીરવા આમ ને તીરવા આમ,
એ આગળ પાવડિયાની પહેલી બાજુ ઓલા
એ આગળ
ઈ
શું આ રહ્યું ને
હુમળા રોડ માં, હુમળા રોડ
હા હા, એમાં શું હે?
ઉમરાનો રોડ, એની પહેલી બાજુ પારિયા ઊભા છે બે મોટા તમા તમા જેવડા.
હા હા
એમાં એમ કે છે કે તીરવા આમ, તીરવા આમ, ઢોલવા આમ.
હા, અચ્છા, તીરવા આમ ને તીરવા આમ ને ઢોલવા આમ.
ઢોલવા એટલે ઢોલ વાગે એટલે તો બાલા સંભળાય ને જો વિચારે તો ઢોલો આમ તો આટલામાં જ માયા હોય કે માયા છે એમ.
હોવે હોવે હોવે, હા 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 હા, તો અચ્છા અચ્છા
એટલે એમ કે છે એમ તીર અણી તો તીર તો અહીંયાથી ચાય જાય.
અચ્છા અચ્છા, ઈએ તો માથું કાઢે ઈ માલ કાઢે જે ઈ છે, ઈએ કઈ અવરવાણીમાં હોય એવું લાગે.
હે અવરવાણીમાં એમ.
અચ્છા, ઈ પારી અહીં કેટલા સીટા છે?
અહીંયા છે કિલોમીટર થાય, 0.75 કિલોમીટર, 1 કિલોમીટર.
એ પારિયા અહીંયા પાસે 1 કિલોમીટર થાય.
તો તમારે નજર છે કે અહીંયા દેખાય એવા છે એમ?
મોટા ઊભા, જબર જબર ઊભા. આપણે અહીંયા જઈએ ને ઉમરાના રોડે, એથી બાજુમાં માર્ગ સીધો જાય, એ માર્ગની બાજુમાં જ ખેતરમાં ઊભા.
હા, હમ,
હા, લખણ તો કે છે, લખણ હશે જ.
એમ મારે કઈ લખાણ હોય એવું લાગે. અચ્છા, છોકરો કોઈ હાલશું ભેરા?
છોકરા નહીં, અમે હાલશું બીજું શું આ.
હા
તો હવે આપણે એ ઇતિહાસને થોડોક જાણીશું, માણીશું કે હકીકતમાં આ ઘણો બધો જૂનો છે, જેને સટીક માહિતી તો કાંઈ નથી, પણ આપણને અહીંયા જાણવા મળ્યું કે આવો પણ ઇતિહાસ અહીંયા ઊભો છે.
હા
ફરી કોઈ આવી, હા હા હા,
શક્ય મતલબ બની ગઈ છે આ વસ્તુ એમ.
હા, બની ગઈ એમ.
કાંઈક બની ગયું હોય તો જ આ વાત ઊભી હોય.
આ વાત આગળના ગેઢિયા કરતા હતા
હા, બની ગયું હોત ઘેટિયા
હા
અમે પણ કરતા હતા અને અમે
કરતા.
હા હા, એટલે કાંઈક
આજે આ સંભળાવી.
પણ આ પાવડિયા આગળ કે ગામ હતું, નેહડો હતો ને, નેહડા હતા બધા એમ.
તો હા. હા, હા.
નેહડા હતા.
હા.
પાવડિયાની બાજુમાં પાસે જ્યાં ખેતર છે એમ નેહડા હતા.
એટલે ઈ વાત કરી કે હું કાંકરીઓ અરે ઠીબરકા ને એવું.
ઠીબરકા નીકળે રૂગી આપણે વાની જે હો ને, એવો રૂગ રાખોડો.
હા હા. એટલે મતલબ જૂના અવશેષ અહીંયા.
જૂના જૂના હોય.
હા, અને જૂનો આપણો આ પાકિસ્તાનનો જવાનો આ માર્ગ.
આ માર્ગ.
હા, તો હવે આપણે ત્યાં જઈને જોઈએ કે ત્યાં બે મોટા મોટા પારિયા છે, એમાં કાંઈ લખણ છે કે નહીં, અને તીરવા ઢોલવા આમ. તો આપણે એ જરાક જાણી લઈએ, આપણું શંકાનું સમાધાન થઈ જાય. હવે તો ત્યાં જઈને આપણે બીજી ક્લિપ બનાવીશું. આપણે માથું વાઢે ઈ માલ કાઢે, પછી આપણે આયા આ આપણું આ બાલાહર ગામ, અને આ ઓટો આદિ અનાદિથી પ્રખ્યાત છે. અને આ ઓટાનું આપણે નામ અને થોડુંક એક રહસ્ય જેવી વાત છે, રોમાંચિક વાત છે, ને પછી જાશું આપણે જ્યાં તીરવા આમ ને તીરવા આમ ને ઢોલવા આમ જે બે પથ્થર છે કે જે શિલા છે કે જે કાંઈ આપણો ઇતિહાસ જ્યાં હું આપણે રોડની બાજુમાં એ હું જોશું અને જાણશું. પણ આ ઓટાનું નામ એવું કેમ પડી ગયું? ઓટાનું નામ શું કીધું તમે? હવે યાદ કરાવડાવો.
નામ છે લોલા ઓટો.
લોલા ઓટો બાપા.
હા, લોલા ઓટો.
એટલે કેમ આ ઓટાનું નામ લોલા ઓટો પડ્યું?
અમારે શું છે, પેલા પૂર્વજનો અહીંયા આયર રહેતા.
હા. અચ્છા અચ્છા.
એમનું આયરનું મતલબ ગામ હતું આ.
હા હા હા
અને બાલાસરા બ્રાહ્મણ હતા.
અચ્છા, બાલાસરા બ્રાહ્મણ, એના ઉપરથી જ બાલાસ.
બાલાસરા આયર હતા.
અચ્છા.
અને એમાં એક લોલો અને ખોખો બે ભાઈ હતા.
અચ્છા. બરાબર.
તે એમના પાછળ એમણે પારીઓ ખોડી અને અહીંયા ઓટો બંધાયો.
અચ્છા. અચ્છા.
તે વખતનું ઝાડ છે આ રહ્યું.
ઓહો, કેટલા ચોમાસા ઝીલીને આને તો બહુ જાડું ઝાડ છે. તો ઓ અહીંયા પાડ્યો પછી એમ?
પાળીઓ છે સામે. ઝાડની બાજુમાં.
અચ્છા, વાહ વાહ વાહ. તો એના દર્શન કરાવો. અને મતલબ એની પાછળ આ ઓટલો બંધાવેલ છે, પણ ઓટલાને જાળવણી માટે જુઓ છો કે એક આનો સપોર્ટ આપ્યો છે અને એક જબરજસ્ત જેક આપ્યો છે, જેથી કરીને આપણી આ સંસ્કૃતિ, આપણો આ વારસો, આપણી આ નિશાની, આપણી આ એધાણી જળવાઈ રહે એના માટે. અને ઝારું હાવ પતલું હોય તો 100-200 વર્ષ જોયા હોય, પણ આ ઝાડાનું થડ બે જણા થાય તો બાથમાં આવે એવડું નથી. એટલે કેટલા ચોમાસાને કેટલો સમય ઝીલ્યો ને જોયો હશે એ તો એ ઝાડને જ ખબર હોય. અને હવે આપણે દર્શન કરાવો તો બાપુ, એ જે આપણે હા, એટલે એ પાળીઓ જે કયો એ બાપાનું નામ?
એ લોલો.
અચ્છા, લોલા બાપા. અચ્છા અચ્છા અચ્છા. આમાં કાંઈ લખાણ નથી બાપુ?
લખાણ નથી.
અચ્છા, અચ્છા અચ્છા અચ્છા.
પૂર્વજો એમ કહે છે મતલબ. લોલો ને ખોખો બે ભાઈ હતા, એમાં એક ભાઈનો પાળ્યો છે.
અચ્છા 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 અચ્છા. વાહ ભાઈ.
બરાબર.
હા, હા, ક્યાં ક્યાં કીધું તમે?
દીતારા મતલબ સીમાડો છે.
અચ્છા, દીતારા સીમાડો છે, ઉમાં એમનો ભાડિયો બીજો.
ભાઈ બીજો છે, એમનો પાળિયો ઉમાં છે.
અચ્છા, તો આ પાળિયો એ સમૃદ્ધિ અર્થે ખોડલ છે કે જે તે ટાઈમે અહીંયા ખપી ગયા છે, ખમી ગયા છે? હે? અચ્છા, ખપી ગયા છે. અચ્છા, તો મતલબ સમૃદ્ધિ અર્થે ખોડલ હોય એની યાદમાં, નકા આમાં સિંદૂર હોય, ચિત્ર દોરેલું હોય, લખાણ હોય. એટલે આવી રીતે આ ઓટલાનું નામ લોલા ઓટો.
લોલા ઓટો.
જબરજસ્ત. કંઈક અહીંયા કહેવાય છે કે આપણા પૂર્વજો કંઈક અહીંયા સુખ દુઃખના વાદળા ઝીલ્યા હશે, જાણ્યા હશે ને આ ઓટલા નીચે કંઈક પૂર્વજોએ વિસામો લીધો હશે ને કંઈક સુખ દુઃખની વાતો ઝીલી, જાણી અને જબરજસ્ત શાયદ વાગડની અંદર જારું બાપુ, આવડું મોટું જારું મને નથી લાગતું કે આનથી, હે?
નથી.
આવડું જારું લગભગ આપણા કચ્છમાં શાયદ ક્યાંય નહીં હોય એવું જબરજસ્ત કેટલાય કાળ વખતનું આ જારાનું ઝાડ છે. આપણે જારું કે મીઠું જારું અને પીલું થાય.
પીલુડી ઝાડ.
હા, પીલું થાય એ ખવાય ખરું. અને આ ઓટાની જાળવણી માટે આવી રીતે છાંયડો મસ્ત કરી રાખ્યો છે. અને આવો આપણો આ
અમારે શું જાગૃત નાગરિક હોય એવું મતલબ.
હા, હા. હા, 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 હા. પણ એ એમ કે આટલું, હા, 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 બહુ સરસ, બહુ સરસ.
વારસો ટકાવી રાખવા.
હવે આપણે ઓલા પાળિયા જોવા જઈશું, જ્યાં ઈ કેટલા છેટા છે?
એ હશે અહીંયા છે, બાજુમાં જ છે.
હા, હા, ઈ આપણે જોવા જઈશું. નારણભાઈ આપણી સાથે છે અને આપણે ઓલા પાળિયા જોવા જઈ રહ્યા છીએ, દર્શન કરવા. ઢોલવા આમ ને તીરવા આમ, ત્યાં કે ત્યાં ભાઈ ધન દાટેલું એવો કાંઈ લેખ છે. પણ જોઈ શકો છો કે અહીંયા આવી પરિસ્થિતિ છે, અહીંયા કાંટા અને અહીંયાથી રખડતા ભટકતા અમારું આ કૂટર લઈ અને કોઈ જેને કહેવાય રસ્તાનું કાંઈ ઠકાણું નથી. આ ભોમિયા છે નારણભાઈ, એટલે વાંધો નથી, નકર ક્યાંક ને ક્યાંક આપણને ઇતિહાસ મોંઘો પડી જાય એવી સ્થિતિ છે અહીંયા. જુઓ છો કે કેવામાંથી અમે ગરકી રહ્યા છીએ. મને તો મળે એમ જ નથી. એ એમ કહે છે કે આ ખેતર છે ને ખેતરની પેલી બાજુ ક્યાંક છે કે ભાઈ તીરવા આમ એટલે એટલી દિશામાં અને ઢોલ વાગે ત્યાં. એવું હવે એની અંદર કાંઈ લખાણ છે કે બે પાડિયા છે મોટા મોટા. આમ તો ખબર ન હોય પણ લોકો કમેન્ટ કરે ને તો ખબર પડે.
હવે અહીંયા ક્યાંક આ ખેતર છે, જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી પાડિયા નથી દેખાતા, પણ હવે પાડિયાને ખોડીએ. સૂર્ય ભગવાને હવે આથમી ગયા છે, આમ જુઓ છો તમે. ત્યાં સુધી પાડિયા મળી જાય તો સારું છે, નકર પછી લાઇટ કરવી પડશે મોબાઈલની. માલિકો લખાણ છે કે નહીં, કેટલા ટાઈમ પહેલાંના હશે. હવે આપણે ત્યાં ખોડી અને પછી વિડીયાને ચાલુ કરીએ. હવે નારાયણ કાકો ને, હવે નારાયણ કાકો કે અમે છે ઢોર સારો આવતા ને તે દી અહીંયા આવતા, એ પણ આયા નથી. તો અમે આમ તો આવી ગયા, પણ એકાદો ખેતરવા ભટકી ગયા છીએ અને જોઈ શકો છો. હવે આપણે કઈ કઈ આ દિશા છે, આપણે કયા કયું ગામ કે? આમ જાટાવાળું કેટલું આઘું છે અહીંયા?
જાટાવાળું 2 કિલોમીટર.
2 કિલોમીટર. પછી?
પછી આ બાલાસર આવી ગયું આપણે 2 કિલોમીટર, 3 કિલોમીટર.
પછી હામાં ડુંગરનું નામ શું?
આમ ડુંગર જાટાવાળાનો, બાલાસરનો.
બાલા ડુંગરનું નામ શું?
ડુંગર કે?
ના ના, નીલુઓ કે?
નીલુઓ કે, નીલુઓ.
નીલુઓ. પછી આપા મોવાણીઓ?
મોહણીઓ આ બાજુ રહી ગયો.
એ મોવાણીઓ એટલે મોવાણાની સીમમાં પડે એ મોવાણીઓ.
હા, એ મોહણીઓ.
હવે પાડીઓ પાડીઓ બિલકુલ નજીક આવી ગયા છીએ આપણે. સામે એ પાડીઓ છે. આપણે જે કીધું કે ઢોલવા આમ ને તીરવા આમ, ત્યાં જઈને થોડીક ડિટેલથી વાત આપણે કરીએ. પણ કોઈ અહીંયા આવવાની કોશિશ ન કરી, કેમ કે અહીંયા જડે એવું નથી. આ સામે રોડ કેટલો આખો છે આપણે અહીંયા બાલાહારો વાળો ને જાટાવાળો વાળો? અરે અડધો કિલોમીટર જ છે, પણ અમે આ લોકો આમ ફરતા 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 આમથી આવ્યા. જોઈએ આની અંદર શું છે કે શું નથી. આવી રીતે ખેતીવાડી, સંધ્યા સમયનો ટાઈમ, ગામડિયાનો વિસ્તાર. હવે મંદિર હે નો એ ખબર નથી ને? મંદિર છે પાડિયાથી દક્ષિણ દિશામાં અને એ હશે, પણ અત્યારે હવે એ જતે જતે દિયા આથમી જાય છે. આ પાડિયા બે કહેતા હતા તમે? એક જ પાડિયો ને? ઓહો હો, આ એક પાડિયો. તમે બાજુ ઊભા રહો તો કેવડો આ પાડિયો ઊંચો લાગે. બાજુ ઊભા રહો તો જરીક ઊંચો હાથ કરો તો, ઊંચો હાથ કરો ને તોય પાડિયો ઊંચો છે. ને નારાયણભાઈ, આ અંદર હશે હો.
અંદર એ હોય જ ને, નકર લોડ થાય ને.
હા.
અંદર હોય જ ને.
હવે આની અંદર લેખ તો
લેખ તો ક્યાં છે એની?
ના, લેખ નથી બાપુ, પણ અહીંયા કહેવત તમે કેવું કીધું? એ શું કહેવત ઊભી છે?
કે ઢોલવા આમ, તીરવા આમ.
હા.
હા.
અને આ તો હું આ મતલબ ઢોરવા આમ ને તીરવા આમ, અહીંયા નાણું છે એવી કહેવત પડી છે.
માયા છે એમ.
અચ્છા.
હા.
આ પારિયાથી.
હા.
અચ્છા, આમાં લખાણ નથી.
લખણ નથી એમ કે છે.
હા હા હા, કે ભાઈ અહીંયા ઊભો રહી અને ઢોલ વગાડે અને જેટલી બોય સંભળાય હવે એટલી બોય નાણું છે.
હા. હા.
કે ભાઈ તીર મારે એટલી બોય જ્યાં તીર પડે ત્યાં નાણું છે. એક અવરવાણીમાં જેને કહેવાય ઇતિહાસ છે. આ પાળિયાની અંદર કાંઈ લખાણ નથી ને નીચે કદાચ આપણે જોઈએ ઝાંખરા આડાવરા કરીને કાંઈ લખાણ છે કે નહીં. લગભગ લગભગ કાંઈ લખાણ છે નહીં. પણ આ ડુંગરનો પાળિયો છે, પણ આવડો બધો જબરજસ્ત શિલા જોઈ શકો છો કે અહીંયા કેટલી મોટી છે અને નીચે 2-2.5 ફૂટ પહોળી છે અને આમ પણ કેટલી મોટી છે તમને વેતથી બતાવી દઉં. જુઓ છો કેટલી મોટી શિલા છે અને ડુંગરની શિલા છે. ભાઈ નારાયણ કાકા, આપણો જે ડુંગર રહ્યો એની શિલા છે. એક વસ્તુ આમાંથી સાબિત થાય છે કે નારાયણભાઈ, લેખ તો કાંઈ નથી, પણ આ જો આ પાણા અહીંયા ક્યાંય ઢુકડા નથી આવા ડુંગરમાં છે, પણ અહીંયા નથી.
ડુંગરમાં છે,
તો હવે આ કાંઈ ખોડ્યો છે, આને પાછળ જે કહેવત પ્રમાણે કાંઈ નિશાની હોય એના આધારે જ આ શિલા ખોડી હોય એવું લાગે છે. બાકી આની અંદર લેખ કાંઈ નથી. તો આવી રીતે આ કચ્છની ધરતીમાં કંઈક ઇતિહાસ પડ્યા છે. કોઈની કડી મળે છે ને કોઈની કડી મળતી નથી. એમાં ઢોલવા આમ ને તીરવા આમનો આપણે આ પાળીઓ જોયો, માથું કાઢે એ માલ કાઢે એ ઇતિહાસ આપણે જાણ્યો. અને જે આપણે લોલા ઓટો કહેવાય એ પણ આપણે જોયો આ બાલાહારની સીમાડામાં. અને સૂર્ય અસ્ત થઈ ગયો છે. હવે આપણે વિડીયાને એન્ડ આપીશું અને ફરી કોઈ આવી રોમાંચક ઇતિહાસની વાત ઉપર આપણે મળતા રહીશું. અહીંયા આ કહેવત પ્રમાણે નારાયણ કાકા, નારાયણભાઈ ને, આવડી બધી શિલા અહીંયા લઈ આવવાનો કાંક અર્થ તો હોવો જોઈએ.
હા,
આ માણસથી ઉપડે એવી શિલા નથી, પણ લગભગ કોઈ ગાડા ઉપર જો લઈ આવી, ગાડાનું આમાં કામ નથી.
ના, ગાડાનું કામ નથી.
ના ના, આથી જૂના ગાડા આવતા ને એના ઉપર આ શિલા અહીંયા ના આવી શકે.
હા,
અને પાછું આ શિલા અહીંયા પાછી ઢુકડી છે, ડુંગરમાં જઈને ત્યાં આવડા આવડા પથ્થર જોવા મળે છે. તો હવે અહીંયા આ બધું જેને કહેવાય ને કે ગૂઢ રહસ્ય, આનો કઈ ઉકેલ ના કરી શકીએ એવો ઇતિહાસ છે. જબરજસ્ત શિલા ખોડી મૂકી છે અને ઘણા માણસ આ પાછું ચર્ચામાં છે. કેટલા વર્ષથી ચર્ચામાં છે?
કેટલા વર્ષથી એમ કે કે અહીંયા ભાઈ ઢોલવા આમ ને તીરવા હા, તો એ હવે કેટલી આવે ગૂઢ રહસ્યની આ શિલા ઊભી છે, ભગવાનને ખબર.
વર્ષથી. આમ, તીરવા આમ.
અમુક જે કહેવાય ને કે ભાઈ બધી વસ્તુનો ઉકેલ કે બધી વસ્તુનો ઉત્તર આપણા કને ન હોય, તો આવી આ જબરજસ્ત શિલા ઊભી છે. કયા ઉદ્દેશથી અહીંયા ખોડીએ છીએ, શું હોય છે, કોઈ રાજાશાહી વખતની કોઈ હદની આ હશે કે ક્યાંય ને ક્યાંય આવું કોઈ સંપત્તિ દાટી હશે ને એને કઈ ભાષામાં અમને આ કદાચ વાણી પડી છે, આ જે કહેવત પડી છે, તો હવે જે હશે એને આપણે પ્રણામ સલામ કરી અને હવે ફરી કોઈ આવા ઐતિહાસિક સ્થળ ઉપર મળીશું.